લગાડતા કિશોર જાદવ નામના વ્યક્તિએ શર્ટ અને ગંજી કાઢી બેંકમાં જઈને વિરોધ નોંધાવ્યો. પીએનબીના ઓક્શનમાં 71 લાખ રૂપિયાનો ફ્લેટ લીધો હતો. 25 લાખ રૂપિયા ફોરફીટ થઈ ગયા હોવાનું બેંક કહી રહી છે, ત્યારે ગ્રાહકે પૂરેપૂરી રકમ વ્યાજ સાથે મળે તેવી માંગ કરી છે.
આપણે શાંતિ હાઈટમાં લાગેલો અમને ફ્લેટ, અને આ લોકો એમ કહે છે કે હવે તમારા પૈસા ફોરફિટ કર્યા. મને કોઈ જાતની મને નોટિસ આવી નથી, કોઈ કાંઈ કીધું નથી. અને અત્યારે હજી અમને કીધું હતું કે તમને બેસો એમાં તમને પહેલાં કરાવી દઈશું, અને વળી પાછું કાલે મને ફોન આવ્યો કે ભાઈ તમારા ફોરફિટ પૈસા થઈ ગયા. મેં કીધું એવું કેવી રીતે? અમે લીધો તો અત્યારે 70-71 લાખમાં 25 લાખ રૂપિયા રોકડા. આ ભાઈ હતો એ મરી ગયો છે, હિતનભાઈ, હિતન ટીલવા, એ કરતો વધારે, પણ તે દિવસે જે અમારી માંગ એ જ છે કે અમને અમારું વળતર પૂરેપૂરું મળવું જોઈએ વ્યાજ સહિત.
હિતેન ટીલવા.
એ તમને અમારા પૈસા પાછા મળી જાય. એ જ હું અને બુસ્કોટ કાઢીને હું તો અહીંયા જઈને બેસી જઈશ. આ હું બુસ્કોટ કાઢ્યો ને હું ત્યાં જાવ જ છું.
અમારી મરણ મૂડી હતી અમારી આ.
અમારી એ મરણ મૂડી હતી. અમારે શું કરવાનું? 25 લાખ રૂપિયા અમે થોડા જ કંઈ જુગારમાં બેઠા હતા તે અમે વયા જાય.
Rajkot માં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે કોર્પોરેટર નીતિન રામાણી સામે આક્ષેપ.